નમસ્કાર અમેરિકા, તમે જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું મહર્ષ. સમાચારોની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ મુખ્ય સમાચારો ઉપર. એક મહિનાથી ભાગતા ફરતા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આખરે પોલીસ સામે કર્યું સરેન્ડર. મોટી સંખ્યામાં એકઠા થયેલા સમર્થકો સાથે પહોંચ્યા પોલીસ સ્ટેશન. આગામી લોકસભા ચૂંટણી જેલમાંથી લડવાની કરી જાહેરાત. રાજકોટમાંથી પકડાયા અનોખા ચોર, ટેકનિક વાપરીને એટીએમમાંથી કરતા હતા ચોરી. અનેક શહેરોમાં આવી રીતે ચોરી કરી ચૂક્યા છે. રાજકોટ પોલીસે સીસીટીવીના આધારે ચોરોની કરી છે ધરપકડ. ઠંડીને લઈને હવામાનની કડકડતી આગાહી, 3 દિવસ પછી વધશે ઠંડીનું જોર. ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થવાના કારણે 16મી ડિસેમ્બર પછી ગુજરાતમાં ઠંડીનું વધશે પ્રમાણ. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ભરાયા ગુસ્સે. નેશનલ હાઈવે જામ કરી રસ્તા ઉપર ડુંગળી ફેંકી કર્યો વિરોધ. સરકાર ફરી ડુંગળીની નિકાસ શરૂ કરે તેવી ખેડૂતોની ઉગ્ર માંગ. સંસદમાં સુરક્ષા ચૂક મામલે પ્રધાનમંત્રી મોદીનું મોટું નિવેદન, કહ્યું મામલો સંવેદનશીલ છે, સ્પીકરે પગલાં લેવા જોઈએ. સંસદમાં હુમલાની વરસીના દિવસે થયો હતો નવી સંસદમાં હંગામો. સમાચારોની શરૂઆત કરીશું દક્ષિણ ગુજરાતથી. દેડિયાપાડાના ધારાસભ્ય છેલ્લા એક મહિનાથી ફરાર હતા, ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, તો આખરે chaitar vasava સામે આવ્યા અને પોલીસને સરેન્ડર કર્યું છે. મોટી સંખ્યામાં સમર્થકો સાથે chaitar vasava પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને સરેન્ડર કર્યું હતું. મામલો હતો ફોરેસ્ટ અધિકારીઓ સાથે ઝપાઝપી અને ધાક ધમકીનો. એવું પણ કહેવામાં આવી રહ્યું હતું કે ફોરેસ્ટના અધિકારીઓને ધમકાવવા માટે ચૈતર વસાવાએ હવામાં એક રાઉન્ડ ફાયર પણ કર્યું હતું. આ મામલે તેમની પત્ની હજુ પણ જેલની અંદર છે. મામલો તૂલ પકડે અને લોકસભાની ચૂંટણી આવી રહી હતી, જેને લઈને chaitar vasava એક મહિના માટે ફરાર થઈ ગયા હતા. આજે જ્યારે સામે આવ્યા ત્યારે તેમણે મોટું નિવેદન આપતા કહ્યું કે લોકસભાની ચૂંટણી શક્ય હોય તો તેઓ જેલમાંથી લડવા માટે પણ તૈયાર છે. એનો મતલબ એ થયો કે ભરૂચ લોકસભાની સીટ ઉપર ચૈતર વસાવાએ સંકલ્પ કર્યો છે કે કોઈ પણ ભોગે તે સીટ ઉપર તેઓ ચૂંટણી લડવાના છે. ત્યારે આવો સાંભળીએ chaitar vasava જ્યારે ભૂગર્ભમાંથી બહાર આવ્યા ત્યારે Gujarat Takના કેમેરા સામે તેમણે શું કહ્યું અને તેમની ધરપકડ અને ચૂંટણીને લઈને શું નિવેદન આપ્યું, આવો સાંભળીએ.
જય આદિવાસી, જય જોહાર. આજે અમે જે અમારા પર ખોટી ફરિયાદ થઈ છે એ બાબતને લઈને આજે અમે પોલીસ સમક્ષ હાજર થવા માટે જઈ રહેલા છે. ત્યારે સૌપ્રથમ એક મહિના સુધી જે સુખ દુઃખના પ્રસંગોમાં આપ સૌને ત્યાં હું હાજર નથી રહી શક્યો અને આપની સેવાકીય પ્રવૃત્તિ નથી કરી શક્યો એ બદલ આપ સૌની માફી ચાહું છું. 2022ની જે વિધાનસભાની ચૂંટણી હતી એમાં અહીં 4 રાજકીય પક્ષના ઉમેદવારો હતા. તેમ છતાં આટલી નાની વયમાં મધ્યમ પરિવારમાંથી આવનાર યુવાનને જ્યારે 56% જેટલા મત મળ્યા, 1 લાખથી પણ વધારે મત આપીને અહીંની પ્રજાએ મારા પર વિશ્વાસ મૂક્યો, ભરોસો મૂક્યો, ત્યારે ચૂંટાયા પછી જે બીજા ધારાસભ્ય છે જે ઘરે આરામ કરતા હતા એવી રીતે નથી, પણ હું લોકોની વચ્ચે રહ્યો છું. લોકોની જ્યાં પણ તકલીફ હતી ત્યાં ન્યાય આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. દવાખાનામાં પૂરતા ડોક્ટરો, સાધનોની બાબત હોય, શિક્ષણમાં પૂરતા માસ્તરોની ભરતીની બાબત હોય, પૂરતી બસ સુવિધા, વીજળીની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, સિંચાઈના પાણીની વાત હોય, પીવાના પાણી નલ સે જલની વાત હોય, આ વિસ્તારોમાં થતા ભ્રષ્ટાચારોની વાત હોય, પ્રાયોજના વહીવટદારમાં ચાલતા કૌભાંડોને ઉજાગર કરવાની વાત હોય, એસટી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે ફ્રી શિપ કાર્ડ આપવાની બાબત હોય, શિષ્યવૃત્તિ જે 2022ની નથી મળી એ 2,67,000 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાવવાની બાબત હોય, એની સાથે સાથે જે આ વિસ્તારોની જે આદિવાસીની અસ્મિતા જે જગાડવાની વાત છે, આદિવાસીને જાગૃત કરવાની વાત છે, એ બાબતે પણ અમે આ બોલ્યા છે. સાથે મણિપુરી હિંસાની બાબત, યુસીસી મુદ્દે હોય, નકલી કચેરી કૌભાંડો બાબતે હોય, જે માનવ સર્જિત પૂર નર્મદા નદીમાં જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે પણ અમે લોકોની વચ્ચે રહીને લોકોની સાથે ઊભા હતા. ત્યારે આટલી નાની ઉંમરનો આટલો નાનો ધારાસભ્ય અમારી સામે આંખ મિલાવીને વાત કરે છે અને સડકથી લઈને સદન સુધી લડે છે, એમ કરીને આ ભાજપ સરકારના પેટમાં તેલ રેડાયું. અને એ લોકોએ જ્યારે હું ચૂંટાયો ત્યારે આ ખોટી રીતે ચૂંટાયા ધારાસભ્ય છે એમ કરીને નામદાર હાઈકોર્ટમાં પણ મારું ધારાસભ્ય પદ રદ કરવા માટે એમણે ભાજપના લોકોએ પિટિશન દાખલ કરી. એ કેસ હમણાં સુધી ચાલ્યો અને મને નિર્દોષ કરીને મારી જીત થઈ. ત્યારે આ લોકો કઈ રીતના અમને ફસાવીએ એ ષડયંત્રના ભાગરૂપે આ ખોટા કેસો કરવામાં આવ્યા અને આજે મને અને મારા પરિવારને હેરાન કરવામાં આવે છે. તમે સૌ જાણો છો, ગઈ લોકસભા 2019ની લોકસભામાં પણ આવી જ રીતે લોકસભા પહેલા મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી પૂરી થાય અને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો હતો. તો આવી જ રીતના આ વખતે પણ મને ગોદી રાખવાનો આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું. મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે, ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા, પણ ક્યારેય અમે એમના લોભ લાલચ કે ક્યારેય એમના દાબ દબાણમાં અમે ડરવાના નથી. અમે અહીંની પ્રજા માટે છેલ્લે સુધી લડવા તૈયાર છે. સાથે સાથે આ દરમિયાન જે મને સાથ અને સહકાર મળ્યો છે, પ્રજાનો પ્રેમ મળ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, જે પણ પક્ષના અમને સાથ અને સહકાર આપ્યો છે, સૌનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં સૌ સાથે મળીને અહીંના લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીશું. સાથે સાથે આઉટસોર્સિંગ બાબત હોય કે જ્ઞાન સહાયક રદ કરવા બાબતે પણ ખૂબ મોટું આંદોલન આવનાર દિવસમાં કરીશું. એ અપેક્ષા સાથે લોકોને આવનાર દિવસોમાં પણ સાથ અને સહકાર આપો એવી લાગણી સાથે આજે હું પોલીસ સમક્ષ સરેન્ડર કરવા જઈ રહેલો છું.
દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને બે પત્નીઓ છે. હાલ એક પત્ની ફોરેસ્ટ અધિકારીઓના મામલામાં જેલમાં છે, ત્યારે બીજા પત્ની બહાર છે.
Chaitar વસાવાએ સરેન્ડર કર્યું તે બાદ તેમની પત્નીએ Gujarat Takના કેમેરા સામે એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ આપ્યું હતું. આ ઇન્ટરવ્યૂની અંદર તેમની લોકસભા ચૂંટણી લડવાથી લઈ તેઓ જેલમાં હશે ત્યારે શું રણનીતિ રહેશે અને કેવી રીતના દેડિયાપાડા સહિત ભરૂચ લોકસભાનું જે ચૂંટણી આવવાની છે તેની કેવી રીતના તૈયારીઓ કરવામાં આવશે એ સમગ્ર માહિતીઓ આપી હતી અને સાથે કેટલાક મોટા ખુલાસાઓ પણ કર્યા હતા. તો આવો જોઈએ ચૈતર વસાવાના પત્ની Gujarat Takના કેમેરા સામે શું ખુલાસા કરી રહ્યા છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava 1 મહિનાને 9 દિવસ બાદ પોલીસ સામે સરેન્ડર કર્યું છે, ત્યારે આપણી સાથે ખાસ વાતચીત કરવા માટે તેમના પત્ની વર્ષાબેન છે. એમને પૂછ્યું, વર્ષાબેન, જે ચૈતરભાઈ 1 મહિનાને 9 દિવસ પછી સરેન્ડર કર્યું છે એ લઈને શું કહેશો?
હવે આ એક મહિનો ને 9 દિવસ થઈ ગયા પછી આજે જ્યારે ચૈતરભાઈ પોતે અને
સમર્થન લોકો.
ભીડ સમર્થનમાં જાતે જઈને પોલીસ સ્ટેશન જાતે હાજર થયા.
તો તમે શું કહેશો કે જે હવે જે રાજનીતિ કેવી રીતે રહેશે? કારણ કે એક તરફ કાયદાકીય લડત તો ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને એમને જે લોકસભાની ચૂંટણીને લડવાની વાત કરી છે એ કેવી રીતે લડશે, એની કેવી તૈયારી?
હવે 2024માં લોકસભાની જે ચૂંટણી આવી રહેલી છે એમાં ચૈતરભાઈ ચૂંટણી તો લડવાના જ છે, જેલમાં રહેશે તો પણ ચૂંટણી લડીશું, કેમ કે ચૈતરભાઈની લોકચાહના વધારે છે અને નાના માણસોનું પણ ચૈતરભાઈએ કામ કર્યું છે એટલે લોકચાહના વધારે છે, એટલે એ રીતે અમે અમારી તૈયારી રાખીશું અને અમે લોકોને ઘરે ઘરે જઈને, ગામડે ગામડે જઈને મિટિંગ કરીશું, લોકોને સમજાવીશું, જાગૃત કરીશું કે આવી રીતે સરકાર આપણા આદિવાસીઓ માટે અવાજ ઉઠાવે છે તો એમને અવાજ દબાવવા માટે એમને હેરાન કરે છે, એટલે તમે થોડા જાગૃત થઈને ચૈતરભાઈને સમર્થન આપજો, એવી રીતે સમજાવીશું.
બીજી તરફ એવું કહી શકાય કે લોકસભાની ચૂંટણીની તો તૈયારીની વાત છે, પરંતુ જે શું હમણાં જે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય છે કે જેઓએ ભાજપમાં જતા રહ્યા છે, ત્યારબાદ તેઓ આજે ચૈતરભાઈ પોલીસ સમક્ષ હાજર રહ્યા, તો શું કંઈ આગામી દિવસોમાં એ ભાજપમાં જોડાઈ શકે તેમ છે અને એમને કોઈ ઓફર આવેલી છે કે નહીં?
હવે ઓફર એવું તો નથી ખબર હાલ, પણ હવે આ લોકોનું બધું દબાણ છે ઉપરથી, એટલે હવે આ ના જાણે તે બધા ગુનાઓ એફઆઈઆરમાં નોંધ કરે છે અને ચૈતરભાઈને કઈ રીતે ફસાવીએ એ બધું ષડયંત્ર ભાજપ તરફથી કરવામાં આવે છે, એટલે આમાં આ ચૈતરભાઈને ફસાવવાનો મોટો હાથ ભાજપ સરકારનો છે.
પણ કેવું કે ચૈતરભાઈ આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જઈ શકે તેમ છે કે નહીં, કે એવી કોઈ ચર્ચાઓ થઈ છે કે નહીં? કારણ કે એમને હાજર થયા ને તમારી સાથે પણ મુલાકાત થઈ, તો શું કહેશો?
આમ આદમી પાર્ટીમાં જ રહેશે, ભાજપમાં ના જોડાશે, કેમ કે ભાજપમાં જઈને શું કરવાનું?
ભાજપ.
ભાજપ સરકાર તો અવાજ લોકો માટે અવાજ ઉઠાવે છે, એવી રીતે એમનો અવાજ દબાવવા માંગે છે, એટલે પછી હવે આમ આદમી પાર્ટીમાં રહીને લોકો માટે અવાજ ઉઠાવે છે, એટલે આમ આદમી પાર્ટીમાં જ રહેશે, ભાજપમાં નહીં જોડાશે.
ચૈતરભાઈ 1 મહિનો ને 9 દિવસ બહાર રહ્યા હતા. તેમણે કહ્યું કે હું આ વિસ્તારમાં જ હતો, તો તમને ખબર હતી એ ક્યાં હતા? કારણ કે 1 મહિના ઉપરનો સમયગાળો વીતી ગયો હતો, તેમની સાથે કોઈ મુલાકાત થઈ, તમારે કઈ વાત થઈ, એવું કંઈ થયું છે? અને બીજું કે લોકસભાની ચૂંટણીની કેવી તૈયારી રહેશે?
એક મહિનો 9 દિવસ થઈ ગયા, ચૈતરભાઈ જોડે અમારી કોઈ વાતચીત નથી થઈ, કોઈ મુલાકાત નથી થઈ. પોલીસ એમને શોધવા માટે રોજ આવતી હતી અહીંયા, 4-5 4-5 ગાડીઓ રોજ ગામમાં ફરીને જતા હતા એ લોકો, એટલે પોલીસની ગાડી રોજ આવતી હતી અહીંયા એમને શોધવા માટે.
તો તમને કંઈ ખબર નથી?
ના.
લોકસભાની જે ચૂંટણી છે એને લઈને તમે કેવી રીતે તૈયારી કરી રહ્યા છે ને આગામી દિવસોમાં તમે કેવી રીતે એમને મદદરૂપ થશો લોકસભાની ચૂંટણી લડવા માટે, કારણ કે ટૂંકો ગાળો જ હવે બાકી છે.
હવે લોકસભાની ચૂંટણી તો નજીક આવી ગઈ છે. હવે અમે ગામડે ગામડે મિટિંગો કરીશું, અમારી પત્રિકાઓ છપાવી છે એ પ્રમાણે લોકોને પત્રિકાઓ આપીશું અને જે એજ્યુકેશન નથી એ લોકોને સમજાવીશું કે આવી રીતના એમને ફસાવેલા છે, એટલે હવે આપણે એમને સાંસદ તરીકે જોવાના છે. સાંસદ તરીકે આપણે એમને જોવાનું છે, એટલે આપણે બધા એમને સપોર્ટ કરીશું અને અમને સાથ સહકાર આપજો.
પરંતુ આ બધાની વચ્ચે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાનું એવું કહેવું છે કે ચૈતરભાઈ વસાવા સામે જે ગુનો નોંધવામાં આવ્યો છે તો એ ઘટના બનેલી છે, એમને કોઈ પણ રીતે ભારતીય જનતા પાર્ટી કે સરકારનો એની અંદર કોઈ એવી ભાગીદારી નથી, પરંતુ કે મતલબમાં એમનું એવું કહેવું છે કે એમનું કોઈ દબાણ નથી, આ તો જે ઘટના બની છે એના અનુસંધાને જ આ જે ગુનો નોંધવામાં આવ્યો છે, એટલે કે આમાં કોઈ રાજકીય રીતે એમને ફસાવાની વાત નથી. એ લઈને શું કહેશો?
હા, તો આ જે ઘટના બની એ દિવસે કેમ ના થયું, કેમ 2-3 દિવસ પછી કરવામાં આવી? એટલે આ સ્થાનિક નેતાના દબાણથી આ બધું થયું છે. એટલે સ્થાનિક નેતામાં મનસુખભાઈનો હાથ છે આમાં, એટલે મનસુખભાઈના દબાણથી આ બધું કરવામાં આવ્યું છે.
પણ મનસુખભાઈ જ્યારે અમે જ્યારે એમની સાથે વાત કરી તો એમને કીધું કે ચૈતરભાઈએ અમારા સમાજના છે, એમને સરેન્ડર કરી દેવું છે ને એમને પોતે પણ એમને મદદ કરવાની વાત કરી છે કે હું એમને જો બનતી મારા તરફથી મદદ કરીશ, તો તમારું શું કહેવું છે?
હવે એ તો કહે છે કે ચૈતરભાઈ મારા ફેમિલી મેમ્બર છે, પણ અમને મનસુખભાઈ પર જરા વિશ્વાસ નથી કે અમને મદદ કરે.
તો આગામી દિવસની રણનીતિ કેવી રહેશે તમારી?
હવે અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે અમારી લડત ચાલુ રાખીશું. બધા અમારા પાર્ટીના કાર્યકરો બધા સાથે મળીને ચર્ચા કરીશું કઈ રીતનું આગળનો પ્લાન કઈ રીતે કરવાનું છે તે બધું, અને ચૂંટણીના પ્રચાર માટે પણ અમે બધી ચર્ચા કરીશું અને એવી રીતની અમારી તૈયારી રાખીશું.
સરકારને શું કહેવા માંગો છો આ બાબતે તમે? જે સરકારને આ બાબતે તમારે શું કહેવું છે કે ચૈતરભાઈ આજે સરેન્ડર કર્યું છે, સરકાર સામે શું અપેક્ષા શું છે અને શું કહેવું છે?
હવે સરકાર સામે અમે તો એટલું કહેવા માંગીએ છીએ કે હવે સામેથી ચૈતરભાઈ પોતે ત્યાં જઈને હાજર થયા છે, એટલે હવે જે કંઈ છે તે બધું સામે આવી ગયું છે, એટલે હવે અમને ન્યાય મળવો જોઈએ, જલ્દીથી જલ્દી અમને ન્યાય મળવો જોઈએ.
તો એમની જે શકુંતલાબેન અને એમની જામીન માટે તમે પ્રયાસ કરશો?
હા, એના માટે અમે અમારી કાર્યવાહી ચાલુ કરીશું.
બીજું શું કહેવું છે તમારે, જે આજે સમગ્ર ઘટના જે છે, આજે સમર્થકો આવ્યા, બીજી તરફ પોલીસે એમને અરેસ્ટ કર્યા, એમને સરેન્ડર કર્યું, શું કહેશો આ બધાની વચ્ચે?
પોલીસે અરેસ્ટ નથી કર્યા, અમારી બધી પબ્લિક સાથે થઈને પછી ગયા છે પોલીસ સ્ટેશને, એટલે પોલીસે અરેસ્ટ નથી કર્યા, અમે જાતે જઈને હાજર થયા છે.
સર હાજર થયા છે. તો ચૈતરભાઈએ સમર્થન કર્યું, પરંતુ આગામી દિવસોમાં લોકસભાની જે ચૂંટણી છે એને લઈને કેવી તમારી તૈયારી? ખાસ કરીને જે એમની સામે કાયદાકીય પણ લડત લડવાની છે, એક તરફ કેસ ચાલતો હશે ને બીજી તરફ તમારે લોકસભાની ચૂંટણીની તમે વાત કરો તો એ કેવી રીતે?
હવે અમારા પાર્ટીના કાર્યકરો છે એ જે કહેશે એ પ્રમાણે અમે કરીશું અને અમારો પ્રચાર તો ચાલુ રાખીશું અમે.
બીજી ખાસ વર્ષાબેન વાત કરીશું કે એક તરફ જે ચૈતરભાઈના પ્રથમ પત્ની શકુંતલાબેન સહિત બે અન્ય જે લોકો છે એ જેલમાં છે ને ચૈતરભાઈની પણ આજે તેઓ સરેન્ડર કર્યું છે, તો તમે એકલા હાથે કેવી રીતે ઘર ચલવો છો? કારણ કે બાળકો પણ છે અને ઘર કેવી રીતે ચલવો છો ખાસ, અને બાળકો કેટલા છે?
હવે 1 મહિના ને 9 દિવસ થયા શકુંતલાબેન જેલમાં છે અને હું એકલી ઘરે છું, 3 બાળકો છે અહીંયા, એટલે અમને તકલીફ તો પડે છે. બાળકો રોજ આમ સ્કૂલમાં જવાનું અને મમ્મીને શોધે છે, પપ્પાને શોધે છે, એટલે તકલીફ તો છે જ. એટલે બાળકો આટલા નાના છે, હવે મા બાપ વગરના, એટલે થોડું સારું ના કહેવાય.
તમે કેવી રીતે આ હેન્ડલ કરો છો આખું સમગ્ર બાબત? કેટલું અઘરું પડે છે?
હા, તકલીફ તો હવે રહી છે, પણ હવે થોડી થોડી આમ સહન શક્તિ રાખીને રહેવું પડે છે. જામીન ના થાય ત્યાં સુધી અમારે થોડી તકલીફ જ છે, એટલે અમને જલ્દીથી ન્યાય મળે એના માટે અમે આ બધી કાર્યવાહી કરીશું અને અમને જલ્દી ન્યાય મળે એવી જ અમારી ઈચ્છા છે.
તો આ હતા ચૈતરભાઈ વસાવાના પત્ની વર્ષાબેન. તેમણે કહ્યું હતું કે કાયદાકીય લડત તો એક તરફ ચાલુ રહેશે, પરંતુ ભરૂચ લોકસભાની ચૂંટણીની અમે તૈયારી શરૂ કરી દીધી છે અને ચૈતરભાઈ આ વખતે કોઈ પણ સંજોગોમાં ભરૂચ લોકસભાની ચૂંટણી લડવાના છે. સાથે એમને પણ એવું પણ કહ્યું કે તેઓ આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટીમાં કે અન્ય પક્ષમાં જવાના નથી. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.
સમાચારોમાં સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી મળીશું.
ગુજરાતની રાજ્ય સરકારનું એક સ્લોગન છે, ભણશે ગુજરાત, રમશે ગુજરાત અને જીતશે ગુજરાત. પરંતુ આપણે સૌ જાણીએ છીએ ગુજરાતમાં સરકારી શિક્ષણની જે કુવ્યવસ્થા છે એ કેટલી હદ સુધી જર્જરિત થઈ ગઈ છે. સરકારી શિક્ષણ સમાપ્ત થઈ રહ્યું છે અને મજબૂરના માર્યા વાલીઓને પોતાના બાળકોને હજારો લાખોની ફી ખર્ચીને પ્રાઇવેટ સ્કૂલોની અંદર પોતાના સંતાનોનો દાખલો કરાવવો પડી રહ્યો છે. પરંતુ ગ્રામ્ય વિસ્તારોનું તો શું, ત્યાંના બાળકો અને તેમના વાલીઓ આજે પણ સારા શિક્ષણ, સારા શિક્ષકો અને સારી સ્કૂલો માટે હવતિયા મારી રહ્યા છે. તેનાથી એ સ્પષ્ટ થાય છે કે બાળકોને પૂરતું યોગ્ય શિક્ષણ નથી મળી રહ્યું, શિક્ષકોની પારાવાર ઘટ છે. આ તમામ વચ્ચે વિકસિત સંકલ્પ યાત્રા જે રાજ્ય સરકારની છે એ નર્મદા જિલ્લા પહોંચી હતી. ત્યાં આગળ એક જાગૃત વાલીએ ચાલુ કાર્યક્રમમાં અધિકારીઓ પાસેથી માઇક ખેંચી લીધું હતું અને માઇક પણ એટલા માટે ખેંચ્યું કારણ કે તેમના સંતાનોને સારું શિક્ષણ નથી મળી રહ્યું. તેમનું સંતાન જે સ્કૂલમાં ભણે છે એ નડિયાવાળી સ્કૂલ છે. નડિયા એટલે કે ત્યાં આગળ પત્ર નથી, કોઈ પ્રકારની છત નથી, ના કોઈ સીલિંગ છે, ના કોઈ અન્ય વ્યવસ્થા છે. તેના કારણે તેમનું બાળક સહિત અન્ય બાળકો પણ બહાર ઓટલા ઉપર બેસી અને ભણે છે. તેનાથી એ વાલીઓ ગુસ્સે થયા હતા અને વાલી ગુસ્સે થઈ જાહેરમાં માઇક ખેંચી અને અધિકારીઓને ગોગલાવી નાખ્યા હતા અને અધિકારીઓને કહી દીધું હતું કે જો તમે અમારા બાળકોને સારું શિક્ષણ નથી આપી શકતા તો આ બધા તાઇફાઓ બંધ કરી દો. આમ તો વાલીએ જે કહ્યું જાહેરમાં એ મહદઅંશે અયોગ્ય છે, પરંતુ જે વાલીનું જે દર્દ હતું એ તો ચોક્કસથી જ એને 100% સાચું છે એવું કહી શકાય. તો આવો જાણીએ શું છે સમગ્ર મામલો ને આ વાલી કોણ છે કે જે પોતાના સંતાન માટે થઈને અધિકારીઓને ગગલાવી નાખે છે, એ પણ જાહેરમાં. શું છે સમગ્ર મામલો, જોઈશું આ રિપોર્ટમાં.
ના ભણે તો આવા ટાઈફા ના કરશો કે આ જો તમને કેમ છે ભાઈ, ભણાવો છે કઈ ઓટલા પર ભણાવે છે, તો તમે કેટલા દિવસમાં મને એનો જવાબ આપો તો એ દિવસે દુકાને તાળા મારો. એવું નહીં, મેં સ્કૂલને તાળા મારીશું, બરોબર ના થાય સાહેબ, એવું નહીં. જો એ વાત એટલે કાલે ઉઠીને છોકરા આ નળિયાની નીચે ભણે છે, વાગશે એની જવાબદારી કોની?
સરકાર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગુજરાતભરમાં કાઢવામાં આવી છે, પરંતુ આ યાત્રાનો નર્મદા જિલ્લામાં કોઈને કોઈ જગ્યાએ વિવાદ થયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. નર્મદાના તિલકવાડાના ઉચાદ ગામે વિકસિત ભારત યાત્રામાં બબાલ થયાનો કિસ્સો સામે આવ્યો. જર્જરિત શાળાને લઈ જાગૃત નાગરિકે પ્રશાસનને આડે હાથ લીધો. કાર્યક્રમમાં હાજર ભાજપ નેતાઓ અને અધિકારીઓને ખખડાવવા લાગ્યા. આ કાર્યક્રમમાં જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે આવા બધા તાઇફાઓ બંધ કરી નાખો, અમારા બાળકો વર્ષોથી ઓટલા પર બેસીને ભણે છે, શાળા બનાવવામાં કેમ સમય લાગી રહ્યો છે? આ યુવકે સ્ટેજ પર આવીને માઇક હાથમાં લઈને તંત્ર અને સ્થાનિક ભાજપ નેતાઓને ખખડાવી નાખ્યા, તેમજ વિવિધ સુવિધા પર પણ સવાલો ઊભા કર્યા છે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર પણ ટ્રેન્ડ થઈ રહ્યો છે.
કઈ ભણાવે છે, કઈ ઓટલા પર ભણાવે છે, તો તમે કેટલા દિવસમાં મને એનો જવાબ આપો તો એ દિવસે નીકળી તારા આપો. બોલો, તાલુકામાં હું આવી ગઈ ગ્રાન્ટ એમ કે છે, કોન્ટ્રાક્ટર બી આવી ગયો, કોન્ટ્રાક્ટરને એવું થયું કે પાછો કે સિમેન્ટનો ભાવ કઈ વધી ગયો છે ને આ તે કરીને બંધ રાખેલી છે. જો કેટલા દિવસમાં? એવું નહીં, મેં સ્કૂલને તારા મારીશું, બરોબર ના થાય સાહેબ, એવું નહીં. જો એ વાત એટલે કાલે ઉઠીને છોકરા આ નળિયાની નીચે ભણે છે, વાગશે એની જવાબદારી કોની? સરકાર આને માથે રહેતી નથી. જર્જર હાલતમાં 2 વર્ષથી મૂકેલું છે તેમને, બરોબર છે. કાલે આ છોકરા આગળથી નળિયા પડશે એની જવાબદારી કોણ લેશે? ટીડીઓ સાહેબ. શિક્ષકો કહે છે કે જો અમે અમારી રીતે આપી દીધેલું છે, અમે જવાબદારી ના લઈએ તો પછી લેશે કોણ? આ વાલીઓ લેવાના ને. રજૂઆતની વાત નહીં, આજે 2 વર્ષથી ટેન્ડર છે બેન, બરોબર છે? 2 વર્ષથી ના ભણે તો આવા ટાઈફા ના કરશો. તે આજે તમે કેમ છે, તમે કેમ છે શું છે કે છોકરોને ભણાવવાના, બરોબર? તો છોકરાને જે ભણવાનું છે તે તમારું છે નહીં, તો પછી તમે શું કરો છો? સરપંચ કેટલા વર્ષથી આપેલું છે તમે અમોને સાહેબ, ટીડીઓ સાહેબ?
શાળાને લઈને વિવાદનો મતપૂડો છેડાઈ ચૂક્યો છે. ગ્રામજનોએ કહી રહ્યા છે કે બાળકો ઓટલા પર બેસીને ભણે છે. કોન્ટ્રાક્ટર કહે છે કે સિમેન્ટના ભાવ વધી ગયા છે એટલે કામ બંધ કર્યું છે, અને પદ અધિકારીઓ કહી રહ્યા છે નવા ભાવ પ્રમાણે ટેન્ડર મૂકેલું છે, તે પ્રમાણે હવે તરત જ કામ શરૂ થઈ જશે. ત્યારે જોવું રહ્યું કે આ નેતાજી હવે આવનારા દિવસોમાં સ્કૂલ ફરીથી બનાવી શકે છે કે કેમ. Bureau report, Gujarat Tak.
સમાચારોમાં બસ હાલ આટલું જ. વધુ સમાચારો જોવા માટે જોતા રહો Gujarat Tak.